આપણે આગળના ભાગમાં જોયું કે દેવયાનીને ચીમનના વર્તન પ્રત્યે શંકા જાય છે અને જાણવાનો પ્રયત્ન કરે છે, જેથી ચીમન સાવધ થઈ જાય છે. ચીમનના મનમાં હવે પોતાનું ગામ જામલી જ રમતું હોય છે. એ ઘણી હિંમત એકઠી કરી જામલી ફોન જોડે છે. એ બે વખત ફોન જોડે છે અને બંને વખત રૂપલી જ ફોન ઉપાડે છે. ચીમન રૂપલી સાથે વાત કરી શકતો નથી અને બંને વખત ફોન કપાઈ જાય છે. હવે આગળ. રૂપલીએ ફોન કાપતા જ ચીમનને જાણે કોઈએ ધક્કો માર્યો હોય એવું લાગ્યું. ફોન કપાતા જ મોબાઈલનો સ્ક્રીન ઝબૂકી ઉઠ્યો. મોબાઈલ ફોનને હાથમાં લઈ સ્ક્રીનને એ જોવા લાગ્યો. ફોનના સ્ક્રીન ઉપર એને એની દીકરીનો માસૂમ ચહેરો દેખાયો હોય એવું લાગ્યું. મોબાઈલનો સ્ક્રીન જોઈ ચીમનના હોઠ મલકાઈ ઉઠ્યા. ચીમન એ રીતે મલકાતો હતો કે જો આજુબાજુ ચાલતા રાહગીરોએ એના તરફ નજર કરી હોત તો ચીમન એ લોકોને ગાંડો લાગત. ચીમન મોબાઈલના સ્ક્રીન તરફ જોતો હતો ત્યાં મોબાઈલની સ્ક્રીન બંધ થઈ ગઈ. મોબાઈલની સ્ક્રીન બંધ થતાં જ એના જીવનમાં અંધકાર વ્યાપી ગયો હોય એવું લાગ્યું. અચાનક એના મનમાં આવી ગયું, ગોપી. રૂપલીના બબડાટે ચીમનને બે વાતની ખબર પડી હતી. એક, એને આજે પહેલીવાર એની દીકરીનું નામ ગોપી છે એ ખબર પડી. સાચું નામ શું છે એની તો એને ખબર જ ન હતી. બીજું એ ખબર પડી કે દીકરી મોબાઈલ માગે છે એટલી મોટી થઈ ગઈ છે. દીકરી મોટી થઈ ગઈ છે એ વિચાર આવતા જ ચીમન મનમાં દીકરી કેટલા વર્ષની થઈ હશે એની ગણતરી કરવા લાગ્યો. વિચારોમાં અને ગણતરી કરવામાં ચીમનનું મગજ એટલું વ્યસ્ત થઈ ગયું હતું કે એ જે કામ માટે ઘરની બહાર નીકળી હતો એ જ કામ કરવાનું ભૂલી ગયો. ચીમન માવો ખાવા નીકળ્યો હતો, પરંતુ વિચારોમાં અને આજે એની દીકરીનું નામ એને ખબર પડી એ ખુશીમાં અને એની ઉંમરની ગણતરીમાં એના પગ પાછા ઘર તરફ વળી ગયા હતા. એની આજે એને ખબર પડી નહીં. દરરોજ એને તમાકુના નશાની આદત હતી, પરંતુ આજે એના મગજમાં એની દીકરીના નામનો નશો હતો. આજે ચીમનને બીજા કોઈ નશાની જરૂર ન હતી. ચીમન એમને એમ ઘરે પહોંચ્યો હતો. દેવયાની દીવાનખંડમાં સોફા ઉપર બેઠી હતી અને ટીવી જોતી હતી. ચીમનને ઘરમાં પ્રવેશતો જોઈ દેવયાનીનું ધ્યાન ચીમન તરફ ગયું. દેવયાનીનું ધ્યાન ચીમન તરફ જતાં એની નજર ચીમનના મોઢા તરફ ગઈ. ચીમનના બંને ગલોફા ખાલી હતા. ચીમનના મોંમાં આજે માવો ભરેલો હતો નહીં. દેવયાનીએ એની નોંધ લીધી. દેવયાની એની નોંધ લેતા જ બોલી, મહાશય આજે કેમ ખાલી હાથે પાછા આવ્યા? આજે માવો ના મળ્યો કે શું?
દેવયાનીએ બોલવાનું પૂરું કરતાં જ ચીમનને ખ્યાલ આવ્યો કે એણે આજે માવો લીધો જ નથી. ચીમનને ખ્યાલ આવતા જ એ બહાનું શોધવા લાગ્યો. આજે પહેલીવાર દેવયાની સામે એને બહાનું કાઢવાની જરૂર પડી. દેવયાની ચબરાક હતી એની એને ખબર હતી, એટલે દેવયાની માની જાય અને એને ખબર ના પડે એ હેતુથી એ ઠોસ બહાનું કાઢવા માંગતો હતો. ચીમને વિચારીને જવાબ આપ્યો, આજે પાનના ગલ્લે વધારે ભીડ હતી અને મને શરીરે થોડું અસુખ જેવું લાગે છે, ત્યાં મારાથી વધુ ઊભાયું નહીં. આટલું બોલી એ અંદરના કમરામાં જવા ગયો. અંદરના કમરામાં જતો હતો ત્યાં દેવયાની બોલી, હું તો તને કહી કહીને થાકી ગઈ કે આ વ્યસન છોડ. શરૂઆતમાં તે મારું માન્યું પરંતુ પાછું ચાલુ કરી દીધું. આજે સારું કહેવાય તું માવો ખાધા વગર પાછો આવ્યો. આટલું બોલી દેવયાની શંકાની નજરે ચીમન સામે જોવા લાગી. ચીમન દેવયાનીની નજર પામી ગયો. એ વધુ શંકા ના કરે એટલે ફક્ત થોડું મલકી અંદરના કમરામાં જતો રહ્યો. અંદરના કમરામાં જઈ એણે સૌથી પહેલાં ડાયલ નંબરમાંથી જામલીના એના ઘરે ડાયલ કરેલો નંબર ડિલીટ કરીને કાઢી નાખ્યો. એ હજુ દેવયાનીથી ડરી અને દબાઈને રહેતો હતો. ચીમન કપડાં બદલી બરમુડો અને ઉપર ટી-શર્ટ પહેરી બહાર દીવાનખંડમાં આવ્યો. આજે એને દેવયાની સાથે બેસવાની કોઈ ઈચ્છા હતી નહીં અને એણે આજે પોતાના શરીરમાં અસુખ છે એવું બહાનું દેવયાનીને આપ્યું હતું, એટલે એ વધારે જાગી શકે તેમ હતો પણ નહીં. એણે ટીવી ઉપર ટાંગેલી ઘડિયાળ તરફ જોયું. રાતના દસ વાગ્યા હતા. મોટે ભાગે બંને અગિયાર વાગ્યાની આસપાસ સૂતા હતા. ઘડિયાળમાં જોઈ ચીમન બોલ્યો, આજે હું વહેલો સૂવા માગું છું, તું તારી રીતે આવજે. ચીમનનો અવાજ એકદમ સપાટ હતો. આ સાંભળી દેવયાનીએ ચીમન સામે જોયા વિના ટૂંકો જવાબ આપ્યો, ભલે. દેવયાની તરફથી હકારાત્મક જવાબ મળતા જ ચીમન શયનખંડનો દરવાજો ખોલી શયનખંડમાં જતો રહ્યો અને ફરી પાછો દરવાજો બંધ કરી દીધો. ચીમનના ગયા પછી દેવયાની ચીમનના આજના વર્તન વિશે વિચારવા લાગી. દેવયાનીને મનમાં લાગ્યું, આજે એનું મન ઠેકાણે નથી. તમાકુના વ્યસની ક્યારેય તમાકુ ખાધા વિના રહે નહીં, તો આજે આને આવું કેમ કર્યું? નક્કી કંઈક છે. આવો વિચાર આવતા જ એનું મન ટીવી જોવામાંથી ઉઠી ગયું. ચીમન દીવાનખંડની લાઇટ બંધ કરી પલંગ ઉપર આડો પડ્યો. દીવા દીવાનખંડમાં બિલકુલ અંધકાર હતો. એની અંદર સારી એવી ઠંડક હતી. પંખો બંધ હતો, પરંતુ બારી આગળ લાગેલું વિન્ડો એસી ચાલુ હતું. એસીના અવાજ સિવાય કમરામાં નીરવ શાંતિ હતી. ફક્ત એસીનો ગરગરાટ સંભળાતો હતો. ચીમન પલંગ ઉપર ચત્તોપાટ પડ્યો હતો. એસીના ગરગરાટ સાથે એનું મગજ પણ તાલમેલ મેળવતું હોય એમ એની સાથે ખોવાઈ ગયું. એ દીકરીના વિચારોમાં જતો રહ્યો. દીકરીના વિચાર આવતા જ એનું મન પાછું અતીતમાં પહોંચી ગયું. એની આંખોની સામે એના ઘરનું ફળિયું આવી ગયું. એમાં ઊભેલા અને બેઠેલા ગામના લોકો દેખાયા. મનની નજરને થોડી સામેની બાજુ કરતા એને રૂપલી અને એના બા સવિતાબેન દેખાયા. બંને દેખાતા ચીમનની નજર સામે એની બાનો રૌદ્ર ચહેરો ફરી આવી ગયો. જાણે અત્યારે જ એને કહેતા હોય એમ, નીકળી જા પાપી, આ ઘર હવે તારા માટે બંધ થઈ ગયું છે. એના બાનો રૌદ્ર ચહેરો સામે આવતા સામે જીદ કરતો પોતાનો જ ચહેરો એની આંખોની સામે આવી ગયો. પોતે જીદ કરી એની માનું અપમાન કરી કેવો બહાર નીકળી ગયો હતો એ એની નજર સામે આવી ગયું. ચીમન હવે સંપૂર્ણ ભૂતકાળમાં જતો રહ્યો હતો. એ અને દેવયાની ઘરની બહાર નીકળી ડેલા બહાર પાર્ક કરેલી મારુતિ આઠસો પાસે પહોંચ્યા હતા. બહાર નીકળ્યા ત્યારે કારની બાજુમાં શેરીના છોકરાઓ રમતા હતા. ત્યારે ચીમને ડ્રાઈવર બાજુનો દરવાજો ખોલી ડ્રાઈવરની સીટ ઉપર જગ્યા લીધી હતી, જ્યારે દેવયાની એની બાજુમાં બેઠી હતી. ચીમન કારની અંદર બેસી કારનો દરવાજો જોરથી બંધ કર્યો હતો. દરવાજો જોરથી બંધ થવાનો અવાજ આવતા છોકરાઓ નજીક આવી ગયા હતા. એમાં બાવલો પણ હતો. બાવલો દોડીને ચીમન જે બાજુ બેઠો હતો એ બાજુ દરવાજા આગળ આવી ગયો હતો. દરવાજા આગળ આવી ત્યારે બાવલો ભોળા ભાવે બોલ્યો હતો, ચીમન કાકા, રોકાવું નથી? જાવું છે? પાછા જલ્દી આવજો, હું તમારી વાઈટ જોઈશ. બાવલો ત્યારે ધૂળમાં રમીને આવ્યો હતો એટલે એ આખો ધૂળ ધૂળ હતો. એનો દેખાવ એકદમ ગંદો હતો. ત્યારે દેવયાની અને ચીમન બંનેની નજર બાવલા તરફ હતી. ત્યારે દેવયાની એકદમ ગુસ્સામાં હતી અને બાવલાનો દેખાવ જોઈ એ વધુ ગુસ્સે થઈ હતી. આઘો ખસ મારી કારથી, તારા જેવા ભિખારીનો હાથ જો મારી કારને અડકશે તો એ ગંદી થઈ જશે. એ વખતે ચીમને પણ દેવયાનીના બોલવામાં પોતાની મૂક સંમતિ આપી હતી. અત્યારે પલંગ ઉપર પડ્યા પડ્યા ચીમનને આ દ્રશ્ય એની નજર સામે આવતા એને બાવલાનો એ વખતનો ચહેરો યાદ આવી ગયો. એની નજીકમાં રહેતો બાવલો ત્યારે બધાથી નાનો હતો. એ જ્યારે વડોદરાથી ગામ જતો ત્યારે બાવલા માટે ચોકલેટ લઈને જતો. એ યાદ આવતા બાવલાએ કહેલું એ વખતનું છેલ્લું વાક્ય ફરી યાદ આવી ગયું, હું તમારી રાહ જોઈશ. એ વાક્ય યાદ આવતા જ એ વખતનો બાવલાનો ભોળો ચહેરો યાદ આવી ગયો અને સાથે દેવયાનીએ કરેલું એનું અપમાન અને પોતે એ વખતે ચૂપ રહ્યો હતો એ યાદ આવી ગયું. આ બધું યાદ આવતા આજે વર્ષો પછી એને દેવયાની પ્રત્યે અણગમો થયો અને પોતાના ઉપર ધૃણા થઈ. બાવલાનો ભોળો ચહેરો એના મનમાંથી ખસતો ન હતો. બાવલાનો ચહેરો હટાવવા એણે એની આંખો ખોલી. આંખો ખોલતા જ એના મનમાંથી બાવલાનો ચહેરો તો હટી ગયો હતો, પરંતુ સોમનાથ મહાદેવનું મંદિર છતમાં આકાર લેતું હોય એવું લાગ્યું.
સોમનાથનું મંદિર આકાર લેતા જ એને તે વખતે ભજવાયેલો બીજો પ્રસંગ યાદ આવી ગયો. તે દિવસે જામલીથી નીકળી સીધા સોમનાથ મહાદેવના દર્શન કરવા બંને ગયા હતા. સોમનાથ પહોંચ્યા તો હતા, પરંતુ તે દિવસે જાણે એનાથી મહાદેવ પણ રૂઠી ગયા હોય એવું લાગતું હતું. તે દિવસોમાં નવરાત્રિ ચાલતી હતી. મોટે ભાગે તે દિવસોમાં માતાજીના મંદિરોમાં વધુ ભીડ રહેતી હતી, પરંતુ આજે કોણ જાણે કેમ સોમનાથમાં વધુ ભીડ હતી. જેમ તેમ કરી બંને મંદિરમાં પ્રવેશ્યા હતા. મંદિરમાં પ્રવેશવાનું નજર સામે આવતા જ ચીમનને એણે જે પ્રાર્થના કરી હતી એ યાદ આવી ગઈ. હે પ્રભુ, મને જેણે આજે દુઃખી કર્યો એને જ તું એક સમયે દુઃખી કરજે. એણે તે દિવસે આડકતરી રીતે એની સગી જનેતાને શ્રાપ આપ્યો હતો. તે દિવસની પ્રાર્થના યાદ આવતા જ એની આંખો ફરી બંધ થઈ ગઈ અને એની આંખોના બંને ખૂણા ભીના થઈ ગયા. ત્યાં અચાનક શયનખંડના દરવાજો ખુલવાનો અવાજ આવ્યો. દરવાજો ખુલવાનો અવાજ આવતા ચીમનના વિચારો તૂટી ગયા. ચીમને આંખોને થોડી દરવાજા તરફ કરી અને જોઈ લીધું. એણે દેવયાનીને અંદર પ્રવેશતી જોઈ. દેવયાનીને અંદર પ્રવેશતી જોઈ એણે જલ્દીથી પોતાનું પડખું ફેરવી લીધું. અંધારું હતું એટલે આંખો ભીની હતી એ દેવયાનીને દેખાવાનું ન હતું. દેવયાની ધીમેથી આવી ચીમનની બાજુમાં સૂતી. દેવયાની એની બાજુમાં સૂતા જ ચીમનને રૂપલી યાદ આવી ગઈ અને દેવયાની સાથેનું ગેરકાયદેસરનું સહજીવન ચાલુ કર્યું એ દિવસો એની નજર સામે આવી ગયા. મિત્રો, આજનો મારો ભાગ કેવો લાગ્યો? જો દોસ્તો આજનો મારો ભાગ સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવજો અને આજના ભાગમાં કંઈ ખામી હોય અને સુધારો કરવાની જરૂર હોય તો પણ મને કોમેન્ટ કરીને જણાવજો. તો આશા કરીશ કે આજનો ભાગ તમને ગમ્યો હશે ને આજનો ભાગ તમને સારો લાગ્યો હશે. જો આજનો ભાગ સારો લાગ્યો હોય તો મારા વિડીયોને અને આજના ભાગને એક લાઈક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમ્યું હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, આજનો ભાગ અહીંયા સુધી જ. આવજો, જય શ્રી કૃષ્ણ.